હાલો ફેફસી લઈ લો ફેફસી, ફૂલી ફેફસી વેચવા આવી છે, સારા મને સસ્તી, પાંચ રૂપિયાની એક ફેફસી. ઉનાળામાં ફેફસી ખાવ અને ટાઢા પડો. ફેફસી લઈ લો ફેફસી. હાલો
હે ફૂલડી, હે હે, શું છે?
ફેફસી વેચું છું.
લે, તે ફેફસીનો ધંધો ચાલુ કર્યો?
તો
વાહ ભાઈ વાહ, કેટલું વધે?
એ હું છે ને આખો દીમાં ત્રણસો રૂપિયાની મારી દાડી પડી છે.
ત્રણસો રૂપિયા?
હા,
વાહ ભાઈ વાહ, બે ફેફસી દઈ દે. લે, કેટલા વાળીશ?
પાંચ વારી.
પાંચ વાળી?
હા,
તો બે દઈ દે, બે.
આલી લાઈ દસ રૂપિયા.
હાલે. ના, ફેફસી તો સારી દેખાય લે.
બીજા કોઈને લેવી ને તો કીજે, હું ફેફસી વેચું છું હો.
કાંઈ વાંધો નહીં.
હાલો ફેફસી લઈ લો ફેફસી, સારા મને સસ્તી ફેફસી આવી ગઈ છે. ઉનાળામાં ખાવ અને ટાઢા પડો. ફેફસી લઈ લો ફેફસી.
એ બાપના ફેફસી મસ્ત કઈ નહીં હો. અત્યારે છે ઉનાળાની ફેફસી ને રસગોલા ને એવું જ ખવાય. આ તડકો બહુ પડે છે ને, સારું ફૂડી વેસે છે.
હાલો ફેફસી લઈ લો ફેફસી, સારા મને સસ્તી ફેફસી આવી ગઈ. પાંચ રૂપિયાની એક ફેફસી લઈ જાઓ ફેફસી, ઉનાળામાં ખાવ અને ટાઢા પડો. ફેફસી લઈ જાઓ ફેફસી.
એ ફૂલડી ઊભી રે, મને એક પેપ્સી દે ને.
મફત નો આવે
તો મારા પાસે પૈસા નથી, પેપ્સી દે મને.
તો ઘરેથી પૈસા લઈ આવીને પછી હું તને દઈશ, ત્યાં લગી નહીં દઉં.
તો તું ક્યાં જાસ આમ?
હું શેરીમાં જાઉં છું વેચવા.
તો મારા બાપુ પાસે પૈસા લેતો આવું હું.
એ આ
તું ઈ ઈ સાઈડ ઊભી રહી જા, હું આવું હમણે.
એ આ એ આ
હો, હું મારા બાપા પાસે પૈસા લેતો આવું.
એ ઓ. હાલો ફેફસી લઈ જાઓ ફેફસી, સારા મને સસ્તી ફેફસી આવી ગઈ છે. ઉનાળામાં ખાઓ અને ટાઢા પડો. ફેફસી લઈ જાઓ ફેફસી.
આ શું કરવું? આ ગીસામાં એક ફજ્યું નથી. હમણાં છોકરો આવશે તો પાંચ રૂપિયા માગશે. મારે નક્કી છે કે ધંધે શરૂ જોઈશે. શું કરવું?
બાપા મને પાંચ રૂપિયા આપો, મારે પેપ્સી લેવી છે.
એ પણ મારી પાસે પૈસા નથી, એક રૂપિયો નથી મારી પાસે.
ના પૈસા આપો, પાંચ રૂપિયા આપો, મને પેપ્સી લેવી છે.
એ પણ નથી, પણ
એ તમારા પાસે પાંચ રૂપિયા નથી તો મને બાકી લઈ દો.
એ પાંચ રૂપિયા નથી.
હાલો, મારે પેપ્સી ખાવી છે.
કોણ વેચે હે?
એ ઓલી ફૂલડી વેચે છે.
હાલ બાકી લેવડાવી દો હાલ.
એ હાલો હાલો.
જો આવી ફેફસી ધંધો હાલે ને પછી છે ને મારે શેરી રહની દુકાન નાખવી છે. પછી છે ને થોડાક પૈસા આવે ને એટલે સિસોડો લઈ આવું. હાલો ફેફસી લઈ લો ફેફસી ફેફસી આવી.
એ ફૂલી ઊભી રહ્યા ને. ફેફસી કેટલું છે?
કેટલી બધી છે, તારે કેટલી લેવી છે ઈ બોલ. આખો ડબ્બો ભર્યો છે.
એ પણ મારે જાજી ન લેવી, ચાર જ લેવાની.
હા તો લાય વીસ રૂપિયા.
લાય ચાર ફેફસી દે. આ મારા બાયની ઘરે છે ને, તું રાયડું નાખે ને તે સાંભળી જાય છે.
હાલે.
હાલે વીસ રૂપિયા.
હાલે.
તે બગાડ નાખ્યો, મારે ધોવી પડશે.
હા, અને હું તને શું કહું છું, બીજા કોઈને ફેફસી લેવી હોય ને તો કીજે, હું ફેફસી વેચું છું હો.
હા, લગ્નના ઓર્ડર લઈશ.
હા, લગ્નના ઓર્ડર લઉં તો.
હે, આ તો ઠેક. અને હા ભાઈ, ત્યાં શેરડીને રહ બહની દુકાન કરી નાખ કે નહીં?
હું પેલા આમાં પૈસા કમાઈ લઉં ને એટલે સીધો સિસોડો લઈ આવ ને પછી શેરીની દુકાન નાખું.
હે, એટલે રહ પીવા મારી જેવા રોજ આવે, સમજી?
હા હા, તે વાંધો નહીં, આવજે લેવા આવો પાછી ફેફસી.
એ હા.
હાલો, ફેફસી જઈ લઈ જાઓ, ફેફસી લઈ જાઓ, ફૂલી ફેફસી વેચવા આવી ગઈ, ફેફસી લઈ જાઓ ફેફસી.
એ પણ હરવો મને ક્યાં હે પણ
એ બાપા અહીંયા નથી.
એ નથી લઈ ફેફસી, હાલ ઘરે વ્યા જાય.
એ ના બાપા, આમ આગળ હાલો જલ્દી, હાલો અહીંયા દઈશે,
આ છોકરાનું શું કરવું?
હાલો જલ્દી.
ફેફસી નું વેન કરીને બેઠો હે.
કા જાડિયા, કેવી લાગી ફેફસી? બરોબર છે ને?
બરોબર નથી, આમાં કલર નાખતી હો થોડોક.
તે પાંચ રૂપિયામાં આવી જ ફેફસી આવે. આપણા ગામમાં છે ને પાંચ રૂપિયાની દાલે છે, દસ રૂપિયા વાળી ફેફસી કોઈ લેતું નથી. શું વરી?
હવે પાંચ રૂપિયાની દીકરી થામા, ઓલો મહિલો બે રૂપિયાની વેચતો તો આમ જો છોકરું રાજી થઈ જાય.
એ મારે કાંઈ ના સાંભળવું, તું મારે પાંચ રૂપિયા લાય.
હા ભાઈ હાલે ને, તારા પાંચ રૂપિયા નહીં કાંઈ ભાગી જવા હાલે.
બાપા જો આ રહી.
આ ફૂલડી મારા છોકરાને ફેફસી દેતો.
કેટલી લેવી છે?
એ બે બે
બે લેવી છે ને તો દસ રૂપિયા થાય છે હો.
એ હા
આલે,
હા,
લાવો દસ રૂપિયા.
મારી પાસે ક્યાં પૈસા હતા?
તો
બાકીમાં દે.
બાકીમાં નહીં દઉં. શું વરી, તમને કેદી પાછા દ્યો?
એ હાંજે પાછા દે દે એમ તો કહું.
એ મારે કાંઈ સાંભળવું નથી, મને દસ રૂપિયા દ્યો. હાલો,
એ જોઈ લે, પૈસા હોય તો જોઈ લે.
લાય ફેફસી મારી લાય, બાકીમાં નથી.
બાપુ ફેફસી,
લાય લાય, કીધું ને લાય,
આ ફૂલડી દે ને,
નથી દેવી. શું વરી, પૈસા લાવો તો મળે, નક ન મળે.
એ એલા હું તમે દસ રૂપિયા હાટું ભિખારી ઘોડ્યા બાજો હો. એલી સોડી દઈ દે ને, હાંજે દઈ દીજે.
તે બાકી કોઈ ન દે, એ મને કેદી પાછા દે?
એલા ડોહા પૈસા લઈને આવતો હો.
પૈસા નો હોય ક્યાંથી દે? તાર દેવાની ફેફસી?
નથી દેવી.
હા તો મચેરી નો દેખાતી વેચી ની હાલ.
હું કાંઈ નહીં, હું અહીંયા નહીં બેસું, હું આમ આગળ જઈને બેસીશ. શું વરી?
અહીં દેખાતી જ નહીં કે ઝાપટ ભેગી પાડ દે.
બાપા ફેફસી,
એ ડોહા કોક ધંધો કરતા હોય ને ધંધો કરવા દેવાય, પૈસા ન હોય તો કામે જવાય.
હાલે તું ઘર ભેગી નો થાય.
ના ફેફસી.
એ દેકારા કરી માલે, આલે અડધી ખાઈ જાય જા.
હાલ.
સટે કાંઈથી આવા જ ભીર્યા ગામમાં. શાક દાડિયા જતા હોય તો બસો રૂપિયા. એટલે આ કિયાનો ફોન આવ્યો? હાલ મારા બાપાનો. હાલો, હા જાવત છું વાડીએ. આ ફેફસી ખાવા ઉપર રહી ગયો તો.